નમસ્કાર મિત્રો, આપ જોવી રહ્યા છો Gujarati Khabaro. આજે આપણે વાત કરીએ છીએ એવા યુવા પાયલટની જેને ભારતના અવકાશ ઇતિહાસમાં સોના અક્ષરે નામ લખાવ્યું છે. ભારતના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા બન્યા છે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ISS પર પહોંચનારા પ્રથમ ભારતીય. અને જાણો, તેમણે અમુક નહીં પણ એક્સિયોમ ચાર મિશન હેઠળ આ શાનદાર યાત્રા કરી છે. બુધવારે બપોરે બપોર વાગ્યે અમેરિકાના કેનેડી સ્પેસ સેન્ટરથી તેમણે સ્પેસ એક્સ ડ્રેગનમાંથી ઉડાન ભરી અને હવે તેઓ ગુરુવારે સાંજે સાડા ચાર વાગ્યા આસપાસ ISS સાથે જોડાઈ જશે. ઓગણચાલીસ વર્ષ પછી, એટલે કે ઓગણીસો ચોર્યાસીમાં વિંગ કમાન્ડર રાકેશ શર્મા બાદ અવકાશમાં જતા ભારતના બીજા અને ISS પર પહોંચતા પહેલા ભારતીય બન્યા છે શુભાંશુ શુક્લા. પંદર દિવસના આ મિશન દરમિયાન એક્સિયોમ ચારની ટીમ સાઠ વૈજ્ઞાનિક પ્રયોગો કરશે, જેમાંથી સાત પ્રયોગો ભારતમાં તૈયાર થયા છે. શુભાંશુ પણ અવકાશથી પૃથ્વી કાર્યક્રમમાં ભાગ લેશે અને અવકાશમાંથી વીઆઈપી સાથે સીધી વાતચીત કરશે. શુભાંશુ સાથે છે નાસાની ભૂતપૂર્વ અવકાશયાત્રી પેગી વિટસન, પોલેન્ડના સ્લેવોઝ અને હંગેરીના ટિબોર. ચારે અંદરથી શાંતિભર્યા અને દેશભક્તિથી ભરેલા છે. હમણાં ISS પર સાત અવકાશયાત્રીઓ છે અને આ નવા ચાર સાથે કુલ અગિયાર થઈ જશે. અને હા મિત્રો, આપણો દેશ હવે સ્પેસમેનનું નેતૃત્વ પણ કરે છે. Gujarati Khabaro તરફથી ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાને અભિનંદન. જો તમને ગમ્યું હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.